નમસ્તે, મારું નામ વિશાલ છે. Kisan Dairy Gujaratમાં તમારું સ્વાગત છે. આજે આપણે એક એવા ટોપિક ઉપર વાત કરવાના છીએ, જે તમારે નવું ડેરી ફાર્મ શરૂ કરવું હોય કે પછી તમે શરૂ કરી દીધું હોય તો આ વસ્તુ તમારા માટે જાણવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પરંતુ જો તમે અમારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો કૃપા કરીને નીચેવાળા લાલ બટન કે વ્હાઇટ બટનને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો વિડીયો, જેનાથી તમારા સાથે સાથે લોકોની પણ સારી મદદ થાય. ચલો આપણે વાત કરીએ કે જો તમે ડેરી ફાર્મ ચલાવતા હોય ને તો મુખ્ય કઈ વસ્તુનો તમારે સામનો કરવો પડે. તો 80% ડેરી ફાર્મ કેમ નિષ્ફળ જાય છે, આ ટોપિક ઉપર જો આપણે વાત કરીએ તો 80% ડેરી ફાર્મ નિષ્ફળ જવાના મોસ્ટ ઓફ કારણમાં ઘણા બધા પરિબળો રહેલા હોય છે. હવે ઘણા બધા એવું પણ કહેતા હોય કે જે ડેરી ફાર્મ હોય એ બીજાના ભરોસે લોકો ચલાવતા હોય કે પછી એમને ખુદના પ્રોપર નોલેજ ન હોય કે કેવી રીતના અમને શરૂઆત કરવી, શું ખવડાવવું, કઈ રીતના હીટમાં પશુ આવ્યું છે જોવું કે નહીં, કઈ બ્રીડિંગ કઈ બ્રીડવાળું પશુ લાવવું, આ બધા જ ઘણા બધા પરિબળો એમાં મુખ્ય ભાગ ભજવે છે. હવે મેઇન પોઈન્ટની વાત કરીએ તો ખાલી ફાર્મ પર 80% ડેરી ફાર્મ બંધ થઈ જાય છે. તો ભૂલ કઈ કઈ હોય છે? તો કોઈ બિઝનેસ પ્લાન નથી. 60% લોકો પ્લાનિંગ વગર શરૂ કરે છે. હવે આપણે વાત કરીએ કે ખાલી તમે એક વિચાર કરી દો કે ભાઈ મારે ડેરી ફાર્મની શરૂઆત કરી છે, પણ તમને કશું જ એમાં ડેરી ફાર્મ વિશે, મતલબ જે કેટલ છે, જે ભેંસ છે, જે ગાય છે, એના વિશે તમને કોઈ પણ પૂરતી માહિતી ના હોય તો આ ડેરી ફાર્મનો બિઝનેસ શરૂ કરતા પહેલાં તમારે શું કરવું જોઈએ? તો સૌથી પહેલાં એક કે બે પશુઓ જ લાવવા જોઈએ, એમને દેખરેખ રાખવી જોઈએ, એમની સંભાળ રાખવી જોઈએ, એમની સંપૂર્ણ માહિતી લેવી જોઈએ. પછી એના ઉપરથી તમને કયા કયા અનુભવો શીખવા મળ્યા, કયા કયા અનુભવો તમને જોવા મળે, શું તમે ભૂલો કરી, આ બધું જ એક ડાયરીમાં નોટ કરો. જેટલું તમે નોટ કરશો એટલું વધુ ફાયદારૂપ થશે. અને હા, સૌ પ્રથમ વધુ લોન લઈને કે એવા કોઈ પણ કરીને 10થી 15 પશુ લાવો નહીં. શરૂઆતમાં જો તમને ના આવડતું અથવા તમે નવા હોય તો એક કે બે જ પશુ લાવો. એના પર સારું તમે યુઝ કરો, તમે શીખશો, જેમ જેમ શીખશો એટલે તમને ખબર પડી જશે કે આપને આગળ શું નેક્સ્ટ કરવાનું છે, કઈ બ્રીડ તમારા માટે યોગ્ય છે, તમને ધીરે ધીરે ખબર પડી જશે. ઠીક છે. હવે બીજી આપણે વાત કરીએ કે બીજી ભૂલ કઈ હોય છે, તો ખોટી જાતિની પસંદ કરી. હવે વાત કરીએ કે આપણે કોક આપણે કહી દેશે કે ભાઈ તમે HF લાવી દો, કોઈ કહેશે તમે જર્સી લાવી દો, કોઈ કહેશે તમે મહેસાણી લાવી દો, કોઈ કહેશે તમે બન્ની લાવી દો ભેંસ. તો આ બધી અલગ અલગ પ્રકારની જાતો કરતાં તમારા માટે કઈ યોગ્ય છે એ પણ હું થોડું વધારે ડિસ્કસ કરવા માંગુ છું. જુઓ, તમારો એક મેઇન ધ્યેય પહેલાં તો એ જ હોય કે તમે ગામડામાં રહો છો, તો ગામડામાં એક મોટી પ્રોબ્લેમ એ બની રહે કે આપણે દૂધને વેચશું ક્યાં, સેલ્સ કઈ જગ્યાએ કરવાનું. હા, તો એના માટે તમે જો તમારો મેઇન પ્રાયોરિટી મિલ્કિંગનું વોલ્યુમ હોય, એટલે કે ડેરીમાં હોય, જે આપણે દૂધસાગર ડેરી હોય કે બનાસ ડેરી હોય, તો તમારે સૌથી પ્રથમ શું કરવું જોઈએ ખબર છે?
એક ઉત્તમ પ્રકારની દૂધવાળી તેમજ ઉત્તમ પ્રકારના ફેટવાળા પશુ લાવવા જોઈએ. હવે તમે કહેશો કે હા ભાઈ, કેટલામ તો આપણે વિચારીએ કે ભાઈ દૂધ વધારે હોય તો ફેટ ઘટી જાય, ફેટ વધારે હોય તો દૂધ ઘટી જાય. પરંતુ એક મિડલની પણ આવે છે જેને ક્રોસ બ્રીડ કહેવાય છે, જે જર્સી હોઈ શકે કે પછી તમે એચએફ ક્રોસ પણ લાવી શકો. આ બધા અલગ અલગ પ્રકારના હોય, જેના કારણે શું હોય કે 60-40%નો રેશિયો હોય એટલે એમાં સારું એવું આપણે ટૂંકમાં એને જેમ વૃક્ષ હોય ને વૃક્ષ, તો આપણે કલમ નથી કરતા, એ પ્રકારનું જ એમાં સિમ્પલ એનું ઉદાહરણ તરીકે માનવામાં આવે છે અને સારી રીતે ગરમીનું પણ સહન કરે છે. હા, હવે ધારો કે એચએફ એ હાઈ ક્વોલિટી મિલ્કિંગ માટે છે, મતલબ જો તમે એને સારી રીતે સાચવો, એમને ઠંડક આપો, એમને પૂરતી પ્રમાણમાં એમને જે પણ દવા મેડિસિન થતું હોય એ તમે પૂરતું કરો તો સૌથી વધુ વોલ્યુમ દૂધનું એ જ આપે. પરંતુ એ બીમારીનો પણ મોટો ભય એમાં વધુ રહેતો હોય છે, કારણ કે આ જે એચએફ ગાય હોય છે એ આપણે વધારે ગરમીવાળા વાતાવરણમાં સહન થતી નથી. બીજી વસ્તુ વાત કરીએ કે જે જર્સી ગાય હોય છે, હા, એનું દૂધ થોડું ઓછું હોય છે પરંતુ એચએફ કરતાં, પરંતુ ફેટમાં એનો વધારો 4થી 4.5 ફેટ એમનો હોય છે. જ્યારે કે વાત કરીએ કે એચએફનો, તો એચએફ 3થી 3.5 જ મેક્સ આવતો હોય છે. તો તમે સારું ખાનપાન કરો તો એનાથી વધી શકે છે, પણ મોસ્ટ ઓફ એવરેજ આપણે વાત કરીએ તો એટલું જ રહે છે. હવે બીજી વાત કરીએ ભેંસોમાં. ભેંસોમાં બન્ની છે, મહેસાણી છે, પછી મુર્રા છે, તો આ બધી અલગ અલગ પ્રકારની ભેંસો છે. પરંતુ તમારા વાતાવરણમાં, તમારા એરિયામાં કઈ સૂટ થાય છે. ભેંસોનું પણ એક લાવું કે એનું ફેટ બહુ હાઈ હોય, જો તમે ડેરીમાં ભરાવો તો પૈસા પણ એ પ્રમાણે વધારે મળે, પણ વોલ્યુમ ઓછું હોય, પછી એનો સમયગાળો પણ ઓછો હોય, તે બધું રેશિયો રહે. અને હા, બીજું કે ભેંસોમાં શું છે કે તમારે હાથથી દોવું પડે. જો તમે ઓટોમેશન મિલ્કિંગ કરો તો એચએફ જર્સી તરફ જઈ શકો છો. હાથેથી દોવા માંગતો તો ગીર ગાય છે, પછી આ ભેંસ છે, એમાં તમે જઈ શકો છો. પરંતુ જો તમારો મેઇન ક્રાઇટેરિયા દૂધને પ્રોડક્ટ બનાવીને વેચવાનો હોય તો પછી ભેંસ કહો તો ગીર ગાય બેસ્ટ છે. જો તમે direct home to home door service provide કરવા માંગતા હોય, હોમ ડિલિવરી, તો એના માટે ગાય અને ભેંસ બંને બેસ્ટ છે. એચએફ નહીં, આપણે શું કહીએ, ગીર ગાયનું ઘી, માખણ, દહીં કે પછી એનું જે આપણે રો મિલ્ક એ પણ પ્રોવાઈડ કરે તો સારા એવા પ્રાઇસ મળી રહે છે. અને સાથે સાથે જો ભેંસ હોય તો ભેંસના પણ ભાવ સારા એવા મળી રહે છે. આ વસ્તુ થઈ, ઠીક છે. હવે લોકો એક કન્ફ્યુઝ વાત હોય છે કે એચએફ ને ગીર ગાયના દૂધમાં શું ફરક હોય, A1 અને A2 આ શું છે, એના ઉપર આપણે એક લોંગ વીડિયો બનાવીશું. જો તમારે જોતો તો તમે નીચે કોમેન્ટ કરીને અમને જણાવી શકો છો, તો એના ઉપર જરૂરથી વીડિયો ચોક્કસ લાવીશ કે A1 A2. અને ઘણાના એવી માન્યતા પણ હોય છે કે એચએફનું ગાયનું દૂધ પીવાય ખરા, કોઈ પ્રોબ્લેમ તો નથી થતા? બધા કહે છે ગીર ગાય સારી, તો ગીર ગાયમાં પણ કોઈ ખામીઓ છે?
આ બધું જ માહિતી એ વિડીયોમાં હું તમને આપીશ. તો એ જાણવા માટે તમારે આ વીડિયો પર વધારે નહીં 100 લાઇક્સનો ટાર્ગેટ રાખું છું, એ પૂરો કરી દેજો, તો પછી આપણે નવો નેક્સ્ટ વીડિયો લાવીશું. હવે બીજી વસ્તુ વાત કરીએ કે કઈ ભૂલ છે જે લોકો કરતા હોય છે જેના કારણે 80% ડેરી ફાર્મ બંધ થઈ જતા હોય છે. તો એનું ત્રીજું કારણ છે ખોરાકની ખરાબ વ્યવસ્થા. ઠીક છે. હવે જેમ આપણે વાત કરીએ કે જ્યારે તમે એક સાદું સિમ્પલ ઉદાહરણ આપું, એક તમે સ્પ્લેન્ડર બાઇક લાવો, બરોબર, જેની માઇલેજ સારી એવી 60, 70, 75, 80 એટલે બધી આમ એવરેજ સારી હોય છે બીજા બધા બાઇક કરતાં. એની જગ્યાએ તમે સાદું પલ્સર લાવો કે પછી એનાથી વધારે 200, 250 cc bike લાવો, બરોબર. જેટલું મોટું સાધન એટલું મેન્ટેનન્સ વધારે, એટલું એનું ફ્યુલ કન્ઝપ્શન વધારે, મતલબ પેટ્રોલ વધારે ખાય. તો આ જ પ્રકારને આપણે સામાન્ય લક્ષણ આપણે ડેરી ફાર્મમાં જોવા જઈએ, તમે એચએફ લાવશો તો એચએફનું દૂધ વોલ્યુમ વધારે છે, પણ એમનો ખાવાનો જથ્થો પણ વધારે જરૂર પડે, એમાં મિનરલ મિક્સરનો પણ વધુ જરૂર પડે, એમને ઠંડક આપવા માટેની જે સિસ્ટમ છે એને પણ વધારે સારી રીતે મેન્ટેન કરવું જરૂરી છે, બરોબર. ઘણા લોકો શું કરતા હોય કે જે પણ પશુ લાવતા હોય ને તો કશું જ વિચારે વગર બધું નાખ નાખ કરે કે ભાઈ ખાઓ ખાઓ ખાઓ, અને ઘણા એવું કરતા હોય કે જેમને પૂરતું પોષણ જ ના મળતું હોય. આ બે બે વસ્તુ બહુ ખરાબ છે. કોઈ પણ પશુને સારા એવા ડેરી ફાર્મને જો આપણે સફળતા મેળવી હોય તો બંનેનો રેશિયો એકદમ મિડલ, જે પ્રમાણે સાયન્ટિફિક રિસર્ચ કહે છે એ પ્રમાણે જ કરવું જોઈએ. મેં મારું જે ભણતર છે એ એમએસસી ઓર્ગેનિક કેમિસ્ટ્રીમાં કરેલું છે, તો એના માટે હું તમને સારી એવી માહિતી પ્રદાન કરી શકું છું અને એના માટે જ મેં વીડિયો યુટ્યુબ ચેનલ બનાવી છે, જેના કારણે હું અને મારા ખેડૂતો સાથે સારી રીતે સંપર્ક બનાવી શકું. ઠીક છે. હવે વાત કરીએ કે કેટલો રેશિયો રાખવો જોઈએ. કોઈ પણ પશુ આપણે લાવતા હોય તો એનો રેશિયો શું રાખવો જોઈએ, કેટલા પ્રમાણમાં ખાવાનું આપવું જોઈએ, શું આપવું જોઈએ, એના પર પણ આખો વીડિયો બનાવવાનો જરૂરી છે. પણ અત્યારે મોટું મોટું કહી દઉં તો કોઈ પણ પશુ હોય તો એને 40 40 20 આ રેશિયો તમારે યાદ રાખવાનો. 40% લીલું ઘાસ, 40% સૂકું ઘાસ અને 20% કોન્સન્ટ્રેટ. આ 20% જે કોન્સન્ટ્રેટ છે એમાં તમારે જે સાગરદાન લાવો, જે બીજું કોઈ બહારથી ફીડ લાવો, કે પછી તમે એમાં ચણાનો ભૂકો, ઘઉંનો ભૂકો, મકાઈનો ભૂકો, આ બધું તમે એમાં નાખી શકો છો. એની સાથે સાથે chelated mineral mixture powder પણ ખૂબ જ જરૂર છે ઉમેરવાનો. આ જે બધું સંયોજન છે એનો એક રેશિયો રાખવાનો કે કેટલા લીટર દૂધ માટે કેટલું જોઈએ, એના માટે પણ આપણે એક અલગ વીડિયો બનાવીશું. પણ એના માટે પણ તમારે આ નીચે કોમેન્ટમાં મને બતાવવાનું છે. આપણે જોઈશું કે કોની કોમેન્ટ સૌથી વધારે આવે છે, એના પર પહેલો વીડિયો બનાવશું. ઠીક છે. હવે આ તો વાત થઈ કે ભાઈ ખોરાક એ કેટલા પ્રમાણમાં આવવો જોઈએ અને ખોરાક આલતા વખતે આપણે ખર્ચ કેટલો ઘટાડવો જોઈએ. તો એ જ વસ્તુ કહીશ કે જેટલું બને એટલું લોકલી, ધારો કે તમારા પોતાના ખેતર હોય કે ના હોય તો બીજાના બાજુમાંથી ઉધેર લઈને કે ગમે તે તમે આગુ પાછું કરીને જેટલું બને એટલું ખર્ચ ઘટાડવાનો પ્રયત્ન કરજો.
જેમ સિઝન, ધારો કે ઘઉંની સિઝન આવે કે પછી મકાઈની સિઝન આવે, તો જેનું ભૂસો છે એ તમે સ્ટોર કરવાનું રાખજો આખા વર્ષ માટે, ઠીક છે? પછી એવું ના થાય કે તમે પશુઓ બધા બાંધી દીધા 10-15, પછી એમના ખોરાક માટે જ તમે કોઈ વ્યવસ્થા નથી કરી, તો ખોટી વસ્તુ છે. પશુના વ્યવસ્થા કરવી જેટલી જરૂર છે એટલી ને એટલી જ ખોરાકની પણ વ્યવસ્થા કરવી બહુ જ જરૂરી છે. તો એ વસ્તુ તમારે ખૂબ જ ધ્યાન લેવી જોઈએ. હવે આ તો વાત થઈ ખોરાકની, ખોરાક કેટલું આલવું જોઈએ. અને 60થી 80 લીટર દરેક પશુના રોજનું પાણી જરૂરી છે જ, એ સાયન્ટિફિક પ્રુવન છે, જે તમારે ખાસ માહિતી તમારે ધ્યાન દોરવાની છે. અને હા, દરેક વસ્તુને તમે નોટ કરતા રહેજો, કારણ કે તે આપણા મગજમાં આપણે ખાલી જોઈશું ને ભૂલી જઈશું, પણ નોટ કરેલી વસ્તુ ક્યારેય નહીં ભૂલાય. હવે વાત કરીએ કે બીજું કઈ વસ્તુ છે જે કઈ ભૂલ છે, તો ચોથા નંબરની ભૂલની વાત કરીએ તો હીટ સાયકલ ચૂકી જવી. તો એક વસ્તુ યાદ રાખજો કે તમે જ્યારે તમે પશુ લાવતા હોય, કોઈ પણ પશુ, તો એમાં એનો સાયકલ હોય. સાયકલ કઈ રીતના કે ભાઈ એક પશુ અત્યારે વિવાણું, પછી 4 મહિનામાં 6 મહિનામાં એઆઈ આવ્યું, તો પછી એઆઈ મતલબ એનું બીજદાન આવ્યું, તો બીજદાન કરાવવું પડે. અને કરાવવામાં જો તમે હીટ એના ઉપર સારું ધ્યાન ના આપ્યું તો દરેક બીજદાને તમારા પૈસા તો ખોવાના છે, એની સાથે સાથે જે પશુ છે એની લાઈફની જે સ્પેન છે, મતલબ આપણે જે ટાર્ગેટ રાખે છે ને પ્રોફિટનો, એ પણ ઘટવાનો છે. એના માટે હીટ સાયકલ ખાસ જોવી, કારણ કે અને જો એના પછી શું થશે, તમે હીટ સાયકલનું કમ્પ્લીટ તમે ટાઈમિંગ નહીં રાખો ને તો પછી તમારું જે પશુ છે એ હીટ પ્રોબ્લેમ પણ થઈ શકે, જેના કારણે ફરીથી રિપીટ બ્રીડિંગ પ્રોબ્લેમ છે. રિપીટ બ્રીડિંગ કોને કહેવાય એના ઉપર વિડીયો બનાવ્યો છે ચેનલમાં, જોઈ લેજો, શોર્ટ વિડીયો છે. અને રિપીટ બ્રીડિંગ પ્રોબ્લેમનું પણ સોલ્યુશન છે, એ પણ એ વિડીયોમાં બતાવ્યું છે. પરંતુ આ ના કરવું હોય તો તમારા પશુનું કમ્પ્લીટ હીટ સાયકલ યાદ રાખવી, એ પણ નોટ કરીને રાખજો તો ક્યારેય નહીં ભૂલાય. મોબાઈલમાં ઘણા બધા ઓપ્શન આવે છે કેલેન્ડરમાં ને એ બધા, જે તમે નોટિફાય કરી શકો કે ક્યારે હીટ આવ્યું ને કેટલા પ્રમાણમાં કર્યું ને એ બધું. અને ખાસ જે તમારા વેટરનરી ડૉક્ટર હોય એને પણ જરૂરથી તમારે સલાહ આપીશ, એટલે મતલબ તમારે એને સાંજા કરવું કે ભાઈ જે પણ તે એઆઈ આપે છે એની ચોકસાઈ કેટલી છે, એ પ્રોપર રીતે કરે છે કે નહીં, એનું પૂરતું તમારે ધ્યાન આપવું જરૂરી બની રહે છે. અને તમારે પૂછી લેવાનું કે કઈ ડેટ છે કઈ નથી, તમારે પણ નોટ સાથે સાથે કરતું રહેવાનું, ઠીક છે. હવે આ બધી જે વસ્તુ થઈ એના પરથી આપણે કહી શકીએ કે ઘણી વાર આ બધી પરિસ્થિતિઓના કારણે મોટા મોટા ડેરી ફાર્મ બંધ થઈ જતા હોય છે, સફળતા નથી પાતા. એક બીજું હું પણ એડ કરીશ કે જે લોકો ડેરી ફાર્મ બીજાના ભરોસે સ્ટાર્ટ કરવામાં જઈ રહ્યા છે, તો મારા પણ ઘણા બધા એવા ઉદાહરણ છે જે સારું એવું ડેરી ફાર્મ કામ કરતા હતા, પરંતુ અત્યારે જે બીજાના ભરોસે મૂક્યું હતું કે ભાઈ મેં એક પ્રોપર માણસો રાખ્યા છે જે બધું કામ કરે છે, હું એમનો વહીવટ કરું છું, છતાં પણ એ સક્સેસ થતો નથી. દરેક વ્યક્તિ મારું એટલું જ સલાહ છે, તમે જેટલું કરી શકતા હોય એટલું જ રાખો. જો તમારે 4 પશુઓ સાચવવાની ક્ષમતા હોય તો 4 જ રાખો. અને હા, માણસ રાખવો હોય તો ના નથી, પણ એની સાથે સાથે તમારે એમાં મહેનત મેદાને ઉતરવું તો પડશે જ. Dairy farming એવો બિઝનેસ છે જેને તમે પ્રોપરલી ઓટોમેશન ઉપર ક્યારેય નહીં લાવી શકતા. હા, લાવી શકો છો ખરા, પણ એના પર બહુ ખર્ચારૂપ બની જાય છે. જે અત્યારે આપણે હાઈટેક ડેરી ફાર્મ ઘણા છે જે એવું કરે છે, પણ એટલે લોકોની કેપેસિટી નથી હોતી શરૂઆતમાં. તો આ એક શરૂઆતમાં ટીપ છે કે જેટલું બને એટલું તમે જાતે શીખો, જાતે તમે એના ઉપર નિરીક્ષણનો અનુભવ લો, એના પરથી નવું નવું શીખતા રહો, નોટ કરતા રહો, જેના કારણે તમારો આ ડેરી ફાર્મ સક્સેસ થઈ જશે. ઠીક છે, બ્રીડિંગમાં પણ મેં તમને આગળ વાત કરી દીધી, આ પ્રોપર સમજાવી દીધું. આવા ઘણા બધા વિડીયો હું યુટ્યુબમાં અને આગળ ભવિષ્યમાં લાવતો રહેવાનો છું, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને હા, હું રૂબરૂ મુલાકાતે પણ જાઉં છું ઘણા બધા ખેડૂતો સાથે કે કેવી રીતના તે પોતાની સંભાળ રાખે છે, કઈ ભૂલો કરે છે અને શું એમાંથી શીખવું જોઈએ, આ બધું જ આપણી ચેનલ પર મળતું રહે છે. તો વિડીયો જોવા માટે નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને જરૂરથી દબાવજો. કંઈ પણ તમારો કોઈ પણ અનુભવ હોય, કોઈ વસ્તુ શેર કરવી હોય તો નીચે કોમેન્ટમાં શેર કરી શકો છો અને મારા સાથે વાત કરતો ઇન્સ્ટાગ્રામ પર ડીએમ કરી શકો છો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.